પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે આસો વદ ચોથના દિવસે કરવા ચોથનું વ્રત કરતી હોય છે. વિવાહિત મહિલાઓનું મહાપર્વ કરવા ચોથ દર વર્ષે આસો વદ ચોથના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે નિર્જળા ઉપવાસ કરે છે. આ સિવાય કુંવારી છોકરીઓ પણ મનપસંદ વરરાજા મેળવવા માટે આ વ્રત રાખે છે. આ દિવસે પૂજા સાથે અને ચંદ્રોદયના સમયે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવાની સાથે પૂજા કરવાનું વિધાન છે. આ વ્રત સામાન્ય રીતે દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, પંજાબ વગેરે સ્થળોએ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ શ્રી રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર ખાતે ગણેશ ભક્તોએ ગણપતિ દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને કરવા ચોથનો ચંદ્રોદય રાત્રિના આઠ વાગીને સુડતાલીસ મિનિટે થનાર છે, ત્યારે મહિલાઓ ચંદ્રદેવની પૂજા કરીને ઉપવાસની પૂર્ણાહુતિ કરશે અને પતિના આશીર્વાદ પ્રાપ્ત કરશે. તો વધુમાં શ્રી રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિરના મહારાજે વિસ્તૃતમાં જાણકારી આપી હતી.
પ્રાર્થના પ્રદ નમસ્કારમ સમર્પયામિ. બોલો ગણપતિ ગજાનન મહારાજ. સિદ્ધિ સિદ્ધિ વિનાયક ભગવાન કી જય. તારીખ આજે દસ દસ બે હજાર પચીસને શુક્રવારે આજે કરવા ચોથ છે. આ કરવા ચોથ એટલે શું છે કે પતિની આયુષ્ય માટેની આ ચોથ છે. આ ચોથ કરવાથી પતિની આયુષની વૃદ્ધિમાં વધારો થાય છે, તેમજ દરેક કામમાં સફળતા મળે છે. જે પણ આપના ઘરમાં વિઘ્નો આવતા હોય એ વિઘ્નોનો નાશ થાય છે. કહેવાય છે તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદત. ગણપતિના આશીર્વાદથી આપના ઘરમાં સુખ સમૃદ્ધિ શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને સર્વ કામના સફળ થાય છે. તેમજ આ દિવસે ચંદ્ર દર્શનનો સમય રાતના આઠને તેતાલીસનો છે. આ ચંદ્ર સમય મહાઆરતીનું આયોજન રાખ્યું છે, જેથી આ દરેક ભક્તજનોએ સહકાર આપી અને મહાઆરતીનો દર્શનનો અચૂક લાભ લેવો. શ્રી સિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, રાવપુરા, વડોદરા. પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.